નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે દેશભરમાં મકર સંક્રાંતિની ધૂમ મચી છે. લોકો ઉત્તરાયણ આવવાના દસ દિવસ પહેલાં જ પતંગ ઉડાડવાનું શરૂ કરી નાખે છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં લોકો પતંગ ચગાવે છે. જો કે તમને એ ખબર છે કે મંજૂરી વગર પતંગ ઉડાડવી ગુનો છે અને આ માટે તમને દંડ પણ થઈ શકે છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે પતંગ ઉડાડવા માટે પણ તમારે પરમિટની જરૂર હોય છે. ખરેખર ભારતીય Aircraft Act one nine three four હેઠળ ભારતમાં પતંગ ઉડાડવી ગેરકાયદેસર છે. જો તમે તેના માટે લાયસન્સ મેળવ્યું હોય તો જ તમે પતંગ ઉડાડી શકો છો. જો તમે કાયદાનું ઉલ્લંઘન કરો છો તો તમને બે વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. આ સિવાય દસ લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. હવે તમે વિચારતા હશો કે પતંગ ઉડાડવી ગેરકાયદેસર કેવી રીતે હોઈ શકે? તો તેનું કારણ એ છે કે કાયદા હેઠળ તે વિમાનના દાયરામાં પણ આવે છે. ભારતીય Aircraft Act one nine three four હેઠળ આપવામાં આવેલ વિમાનની વ્યાખ્યામાં પતંગનો પણ સમાવેશ થાય છે. માત્ર પતંગ જ નહીં, ઉડતા બલૂન, ગ્લાઇડર પણ એરક્રાફ્ટની શ્રેણીમાં આવે છે. શું છે આ કાયદાની તે જોગવાઈ કે જેના હેઠળ પતંગ ઉડાડવાથી જેલ પણ થઈ શકે છે? Indian Aircraft Act one nine three four હેઠળ કલમ અગિયાર કહે છે કે જે કોઈ વ્યક્તિ જાણી જોઈને કોઈ પણ વિમાનને એવી રીતે ઉડાડે છે કે તેનાથી કોઈ વ્યક્તિ અથવા જમીન, પાણી અથવા હવામાં કોઈ પણ સંપત્તિને નુકસાન થાય તો તેને બે વર્ષ સુધીની સજા અથવા દંડ રૂપિયા દસ લાખ સુધીનો દંડ થઈ શકે છે. આ ઉપરાંત સજા, દંડ અથવા બંને હોઈ શકે છે. આ કાયદો બે હજાર આઠમાં બદલાયો હતો, જેમાં સજા અને દંડમાં વધારો કરવામાં આવ્યો હતો. તે પહેલાં છ મહિના સુધીની જેલ અને દસ હજાર રૂપિયાના સુધીના દંડની સજા હતી. બ્રિટિશ કાળથી ખતરનાક રીતે પતંગ ઉડાડવા પર સજા આપતો બહુ જૂનો કાયદો છે, પરંતુ મોટાભાગના લોકો તેના વિશે જાણતા નથી. આ જ કારણ છે કે લાયસન્સ વગર પતંગ ઉડાડવામાં આવે છે. લાયસન્સ ક્યાંથી મેળવવું તે અંગે કોઈ સ્પષ્ટતા નથી. આ માટે સિવિલ એવિએશન ઓથોરિટી પાસેથી લાયસન્સ મેળવવું પડશે. બે હજાર ને અઢારમાં કેટલાક કાર્યકરોએ મોટા પાયે પતંગ ઉડાડવા માટેના લાયસન્સ માટે નાગરિક ઉડ્ડયન સત્તામંડળને અરજી કરી હતી. તેમનો હેતુ આ જૂના કાયદાની અસંગતતા તરફ સત્તાવાળાઓ અને લોકોનું ધ્યાન દોરવાનો હતો અને કેટલાક રાજ્યોમાં સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી લાયસન્સ પણ મેળવી શકાય છે. પતંગ ઉડાડવું એ રોમાંચથી ભરપૂર છે, પણ ખતરનાક પણ છે. ઘણી વખત બાળકો અથવા તો ક્યારેક પુખ્ત વયના લોકો પણ પતંગ ઉડાડવાનો પ્રયાસ કરતી વખતે છત પરથી પડી જાય છે. અન્ય લોકોના પતંગની દોરી સરળતાથી કાપવા માટે પણ લોકો ખતરનાક માંજાનો ઉપયોગ કરે છે. ખાસ કરીને ચાઇનીઝ દોરી ખૂબ જ ખતરનાક હોય છે. આના ઝપેટમાં આવવાથી દર વર્ષે સેકન્ડો પક્ષીઓ મૃત્યુ પણ પામે છે. રોડ પર લપેટેલા માંજાને કારણે કેટલીકવાર અકસ્માતો પણ સર્જાય છે. જો આ ચાઇનીઝ દોરી કોઈ બાઇક સવારના ગળામાં કે શરીર પર આવી જાય તો તે જીવલેણ સાબિત થાય છે. આથી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ ચાઇનીઝ માંજા પર પ્રતિબંધ મૂક્યો છે. તેથી તમારે પતંગ ઉડાડતી વખતે પણ સાવચેત રહેવું જોઈએ. જો ચાઇનીઝ માંજા ગેરકાયદેસર રીતે ઉપલબ્ધ હોય તો તેને તમે ખરીદશો નહીં. તો મિત્રો, આવી રીતના લાયસન્સ વગર જો તમે પતંગ ઉડાડો છો તો તમને બે વર્ષની સજા અને દસ લાખ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. આ એક પ્રકારનો નિયમ પણ છે. મિત્રો, આ કાયદા વિશે, આ નિયમ વિશે તમને ખબર હતી કે નહીં, comment કરીને અવશ્ય જણાવજો. અને આ પ્રકારનો નિયમ લાગુ થવો જોઈએ બધા લોકો ઉપર, અને ખાસ કરીને જે નિર્દોષ લોકોનો અત્યારે જીવ જઈ રહ્યો છે પતંગની ચાઇનીઝ દોરીને કારણે, તેના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો. વિડીયોને શેર કરજો તમારા બધા ગ્રુપની અંદર, જેથી એ પણ જાણી શકે કે આ પ્રકારના લાયસન્સની પણ જરૂર હોય છે પતંગ ઉડાડતી વખતે. તો વિડીયોને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.